તો વધુ એક પાટીદાર સામે ખોટી ફરિયાદ થઈ હોવાનો આક્ષેપ થયો છે. જેલભરો આંદોલન દરમિયાન ગોજારિયાના સરપંચ રાજસ્થાનના પ્રવાસી હોવા છતાં પણ આરોપી બનાવી દેવામાં આવતા પોલીસ ફરિયાદ સામે સરપંચે સવાલો ઉઠાવ્યા છે.
જેલભરો આંદોલનના દિવસે Mahesana શહેરમાં થયેલા ઘર્ષણ મામલે 37 પાટીદારો સામે નામજોગ અને 5000ના ટોળા સામે Mahesana બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ એલસીબી પોલીસને તપાસ સોંપવામાં આવી હતી. એલસીબી પોલીસે 24 જેટલા પાટીદારોની ધરપકડ કરીને પૂછપરછ કરતા વધુ પાટીદારોના નામ ખુલ્યા હતા. તેથી અત્યાર સુધીમાં 143 પાટીદારો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે 143માં આરોપી તરીકે ગોઝારિયાના સરપંચ રમેશભાઈ પટેલનું નામ દાખલ કરવામાં આવતા રમેશભાઈ ચોંકી ગયા છે, કારણ કે 17થી 19 એપ્રિલ દરમિયાન તેઓ રાજસ્થાનના પ્રવાસે ગયા હોવા છતાં પણ પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
અને અમારે સિદ્ધેશ્વરી ટ્રાવેલ્સ અમારે સાથે હતી અને અમે આ બધા ભેગા હતા, પણ કઈ આધારે અમારું નામ આવ્યું એ મને ખબર નથી. આ કોઈક રાજકારણના હિસાબથી અમારું નામ દાખલ કરેલું છે. સરપંચનો હોદ્દો દૂર કરાય એના માટે ચાલુ રાખશે તો પછી અમે કોર્ટમાં એનો દાદ માગીશું.
17 તારીખે પ્રવાસ ગોઠવ્યો હતો કરિયાણા વેપારી એસોસિએશને, અને તેમાં 56 જણને હું લઈને ગયો હતો. એમાં રમેશભાઈ પટેલ અમારી સાથે હતા. રાજસ્થાનનો પ્રવાસ હતો.
જોકે ગોઝારિયાના સરપંચ રમેશભાઈ સામે પોલીસે આઈપીસી કલમ 120 બી એટલે કે આંદોલનના ષડયંત્રનો ગુનો દાખલ કર્યો છે.
ગુનો આરોપીનું નામ છે એમનું અને તપાસ થશે. ગુનો 120 બીનો છે. આ ગુનાની શરૂઆત આ માત્ર 17 તારીખનો ગુનો એટલું નથી. શરૂઆતથી આ ગુનાની જાહેરાતથી ત્યારથી કોને કોને મદદ કરી છે, કોણ કોણ હાજર હતું, તે બાબતની તપાસ કરવામાં આવે અને ષડયંત્રના ભાગરૂપે હોય તો એના આરોપી તરીકે લેવાનું છે.
આંદોલન દરમિયાન એ રાજસ્થાનના પ્રવાસે હતા સર.
નથી, કોઈ અમારો તો રજૂ કર્યા નથી, એ આવશે અમે જોઈશું.
વિસનગરના પાટીદારો સામે ખોટી ફરિયાદ બાદ હવે ગોઝારિયાના સરપંચ સામેની ફરિયાદનો મામલો પણ ગુજરાત હાઈકોર્ટમાં જાય તેવી શક્યતા છે. સંકેત સિડાના, GSTV, Mehsana.